ઝાલોદ તાલુકાના 14 ગામોમાં દિલ્હી મુંબઈ કોરીડોર હાઇવે પસાર કરવા માંગ આવતા સંપાદન થયેલ જમીન ઉપર તોડફોડ કરી માટી પુરાણ કરવા માંગ આવતા ગરીબ ખેડૂતોની જમીનની સાથે સાથે ખેડૂતોની જે મૂળભૂત સુવિધાઓ હતી તે છીનવાઈ જતાં હાલ છેલ્લા 3 વર્ષથી ગરીબ ખેડૂતોને ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આજે છેલ્લા 3 વર્ષથી ખેડૂતો લાઇટ, પાણી અને રસ્તા વિના અંધકારમય જીવન જીવવા મજબૂર બન્યા છે. તેમજ અણગઢ માટી પુરાણ કરવાના કારણે હાઈવે ઉપર વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરવા માંગ ન આવતાં વરસાદી પાણી ખેડૂતોના ખેતરોમાં ભરાઈ જતાં ખેતીનો પાક નિષ્ફળ જતાં ખેડૂતોને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું ખૂબ અઘરું બન્યું છે. ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગી દ્વારા છેલ્લા 3 વર્ષથી અનેક આંદોલનો અને આવેદનપત્રો તેમજ અનેક વાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા ત્રણ ત્રણ વખત સર્વે કરાવી ખેડૂતોને લોલીપોપ જ પકડાવવા માંગ આવે છે. જે બાબતે ખેડૂતોને સાથે રાખી મુકેશભાઈ ડાંગીએ ચાલતું હાઈવેનું કામ બંધ કરાવી દેતા પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ દ્વારા તા. 13 અને 14 નવેમ્બરના રોજ ફરીથી સર્વે કરાવેલ હતું, જે સર્વેની યાદી સાથે તા. 25 નવેમ્બરના રોજ મુકેશભાઈ ડાંગીની આગેવાની માંગ આવેદન મારફત ચીમકી ઉચ્ચારવા માંગ આવી હતી કે તા. 28 નવેમ્બરના રોજ માંગણી મુજબના જવાબદાર તમામ અધિકારીઓની ખેડૂતો સાથે મીટિંગ કરાવી તા. 1/2/02ના રોજ મૂળભૂત સુવિધા પૂર્ણ કરવા બાબતે લેખિત બાહેંધરી આપવા માંગ આવે, જો તે માંગ કરવા માંગ નહીં આવશે તો તા. 3 ડિસેમ્બરના રોજથી કામ બંધ કરાવી દેવા માંગ આવશે. જે બાબતે ઉચ્ચારેલ ચીમકી અનુસાર આજે તા. 28ના રોજ ખેડૂતો પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા, પણ કોઈ અધિકારી ઉપસ્થિત ન રહેતાં ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગીએ તા. 1 ડિસેમ્બરના રોજ ગામે ગામ મીટિંગ કરી તા. 3 ડિસેમ્બરના રોજ હથિયારો સાથે ખેડૂતો એકઠા થઈ હાઈવેનું કામ બંધ કરાવવા માંગ આવશે અને જે સમયે કોઈ અજુગતી ઘટના બનશે તેની સંપૂર્ણ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે તેવું જણાવ્યું હતું. રિપોર્ટર વાલસિંહ ડામોર.
સરકારશ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકાના 14 ગામોમાંથી જે દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે પસાર કરવામાં આવ્યો અને એમાં જે અમારા ખેડૂતોનો પાક નિષ્ફળ અને બીજી અમારી જે મૂળભૂત સુવિધાઓ હતી એ સુવિધાઓ છીનવાઈ જવા બાબતે ત્રણ ત્રણ વાર સર્વે કરવા છતાં અમારી મૂળભૂત સુવિધાઓ અમને ફરીથી ઉપલબ્ધ કરી આપવામાં ન આવતા હાલ જે ચોથી વખત સર્વે થયું એ સર્વેની યાદી અને આવેદન મારફત અમે તારીખ 25 નવેમ્બરના રોજ પ્રાંત અધિકારીશ્રીને ચીમકી ઉચ્ચારેલ હતી કે તારીખ 28 નવેમ્બરના રોજ જે જવાબદાર અધિકારીઓ છે તેઓની ખેડૂતો સાથે મિટિંગ કરાવવામાં આવે અને મિટિંગ કર્યા બાદ એક જે જવાબદાર અધિકારીઓ છે એઓ વ્યક્તિગત રીતે અમને 2 ડિસેમ્બરના રોજ લેખિત બાહેંધરી આપે કે જે કામ જે અમે માંગણી છે અમારી 17 માંગણીઓ ક્યારે પૂરી કરીને આપશે. જો બીજી તારીખે અમને લેખિત બાહેંધરી આપવામાં નહીં આવે તો તારીખ 3 ડિસેમ્બરના રોજથી 14 ગામોમાં ચાલતું દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવેનું કામ અમે બંધ કરાવીશું. પરંતુ આજે અમે અહીંયા પ્રાંત કચેરી ખાતે આવ્યા તો એક પણ અધિકારી અહીંયા ઉપસ્થિત નથી. એ ઉપરથી સાબિત થઈ રહ્યું છે કે આ લોકો ફરીથી અમને લોલીપોપ જ આપવાના છે. એટલે અમે તારીખ 1 ડિસેમ્બરના રોજ ગામે ગામ મિટિંગ કરી અને તમામ ખેડૂતોને સાથે રાખી 3 ડિસેમ્બરના રોજથી આ હાઈવેનું કામ વસ્તી ગામેથી તદ્દન બંધ કરાવી દઈશું. અને જે દિવસે અમે 3 તારીખે કામ બંધ કરાવીએ તે દિવસે એટલા સમયથી અમે શાંતિમય રીતે અમારી માગણીઓ મૂકતા જઈને આવ્યા હતા, પરંતુ તે દિવસે અમે તમામ જે ખેડૂતો છે પોતાના પરિવાર સાથે હથિયારબંધ રીતે અમે મેદાન પર ઉતરીશું અને જે બાબતે કોઈ પણ જાનહાનિ કે અજુગતી ઘટના બનશે એ તમામ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે. મુકેશભાઈ ડાંગી.